તખ્તેશ્વરથી સંસ્કાર મંડળ સુધીના રસ્તા પર ડામર પીગળતા રાહદારીઓ પરેશાન. મહાનગરપાલિકા દ્વારા શહેરના વિવિધ રસ્તાઓ લાખો રૂપિયાના ખર્ચે તૈયાર કરી લોકો સમક્ષ વિકાસની મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે. આ તૈયાર કરાયેલ મોટાભાગના રસ્તા પર છત્રીસ ડિગ્રીનું તાપમાન થતાં રસ્તા ઓગળવા લાગે છે, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે ફરી એકવાર તખ્તેશ્વરથી સંસ્કાર મંડળ પરના રોડ પરનો ડામર ઓગળતા લોકો બોલી ઉઠ્યા હતા કે આ તે કેવો વિકાસ?
આવ્યો ઈ ક્યાં? કાંઈ વાંધો નહીં, ઓપનમાં જ એને જ બોલાવાય માયક. ન બોલે થોડો.
વાઘાવાડી રોડ થી પસાર થયા, આમાં ડામર ઓગળી ગયું એવું લાગે રસ્તામાં અને બહુ તકલીફ પડે. એક બે ગાડી તો લપસી હોત ગઈ.
આ રિલાયન્સ મોલ છે ને ત્યાંથી પસાર થઈ રહ્યો છું. ગાડી એટલી ચોંટે છે ને કે એની કોઈ સીમા નથી અત્યારે.
શું રોડ ઉપર શું પડે, શું થયું છે?
ડામર છે, ડામર એટલો બધો છે, ઓલો થયો છે તડકાના હિસાબે, એની કોઈ સીમા જ નથી. આ જુઓ તમે,
આમાં કઈ અધિકારીએ કઈ નબળું કામગીરી કરી છે એવું કઈ જાણો?
એવું જ લાગે છે અધિકારીએ કંઈક નબળું કામ કર્યું હોય એવું.